વડોદરાના સમા અલકાપુરી વિસ્તારના વીજ ગ્રાહકોનો વીજ કંપનીની કચેરીઓ ખાતે સૂત્રોચ્ચાર સાથે હલ્લાબોલ. શહેરના પશ્ચિમ વિસ્તારમાંથી શરૂ થયેલો સ્માર્ટ મીટરનો વિરોધ વાવાઝોડાની જેમ વધ્યો. ન્યૂ સમા રોડ પર આવેલ સોસાયટીઓના રહીશોએ સમા પેટા વિભાગીય કચેરી ખાતે ધમધોકતા તાપમાં જમીન પર બેસી રામધૂન કરી ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા. અલકાપુરીમાં ગ્રાહકોએ સૂત્રોચ્ચાર કરી સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાંથી શરૂ થયેલો સ્માર્ટ મીટરનો વિરોધ હવે ધીમે ધીમે સમગ્ર શહેરમાં થઈ રહ્યો છે. આજે શહેરના સમા વિસ્તાર વોર્ડ નંબર બેમાં સમાવિષ્ટ સોસાયટીના રહીશો અને અલકાપુરી વિસ્તારના વીજ ગ્રાહકોએ મધ્ય ગુજરાત વીજ કંપનીની સમા પેટા વિભાગીય કચેરીઓ ખાતે મોરચો માંડી ઉગ્ર વિરોધ દર્શાવ્યો. નવા સ્માર્ટ મીટર કાઢી જૂના મીટર લગાવી આપવા માંગ કરી હતી. સમા કચેરી બહાર રામધૂન કરી અને અલકાપુરીમાં ગ્રાહકોએ સૂત્રોચ્ચાર કરી સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો હતો. વડોદરા શહેરમાં મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા નવા સ્માર્ટ વીજ મીટર લગાવવામાં આવી રહ્યા છે. મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા હાલમાં વડોદરામાં સત્યાવીસ હજાર ચારસો ચાલીસ જુદા જુદા બાર સબ ડિવિઝનમાં નવા સ્માર્ટ વીજ મીટર લગાવવામાં આવ્યા છે, જેમાંથી પંદર હજાર હાલ એક્ટિવ છે. એમજીવીસીએલના કાર્યક્ષેત્રમાં ભારત સરકારની આરડીએસએસ સ્કીમ અંતર્ગત જાન્યુઆરી મહિનાથી સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કરવામાં આવ્યું હતું. હાલ વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં નવા સ્માર્ટ વીજ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. શહેરના પશ્ચિમ વિસ્તારમાંથી શરૂ થયેલો આ વિરોધ હવે ધીમે ધીમે સમગ્ર શહેર વિસ્તાર તરફ પ્રયાણ કરી રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસના વિરોધ બાદ આજે સતત ચોથા દિવસે પણ શહેરના સમા વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર બેમાં સમાવિષ્ટ ન્યૂ સમા રોડ પર આવેલી સરસ્વતી સોસાયટી, આકાશગંગા, સુંદરવન, દાદા પાર્ક, જવાહર પાર્ક, જાદવ પાર્ક સહિતની સોસાયટીના રહીશો આજે એકત્ર થઈ મધ્ય ગુજરાત વીજ કંપનીની સમા પેટા વિભાગીય કચેરી ખાતે હલ્લાબોલ મચાવ્યો હતો.
બહુ સરસ સરકાર છે. બીજા નંબરમાં કે ચાર હજાર રૂપિયા માણસ મજૂરી કરીને જો લાવતો હોય તો ચાર હજાર ચાર દીમાં આય ભરી જાય તો એના છોકરાને ક્યાં મહાજનમાં મૂકવા જાય? તમારે ત્યાં મૂકવા આવે કે તમે શું કહેવા માંગો છો? જે વસ્તુ છે અમે સરકારને વોટિંગ આપી છે તો સરકાર જ અમારે જોવે. પ્રાઇવેટ વસ્તુ અમારા વડોદરાની અંદર હોવી જોવે નહીં. આજ પછી તમને આ માવતર જાણી અને મેં આટલી વિનંતી તમને કરવી છે. બીજા નંબરમાં કે ગરીબ માણસ મરી જાય, વસલો વાળા માણસને ધંધો નથી મળતો, ક્યાં જઈને ખાય? અભણ માણસ હોય ને શું ખબર પડે છે? અભણ માણસ અંગૂઠો મારે એને જે ક્યાંય દઈ દે. આ વસ્તુ ન થાવી પડે. આવા મોબાઈલ હોય એ કોણ ભરાવા આવે અહીંયા? અને કોઈ બીને આજ સુધી અત્યારથી હું કહી દઉં છું કે કોઈ રિચાર્જ કરાવવા ના આવશો, રિચાર્જ કરાવશો નહીં. અને લાઇટ જાય એટલે ઓફિસે હાજર થાજો. ઓફિસે નો હરખા હાલે તો કાચ ફોડી નાખો. પોલીસ લઈ જાય ને કેટલા પૂરશે પૂરશે તો રેઠો મોદી છોડાવવા આવશે, આવશે ને આવશે. મારું નામ ગૌરીબેન જાદવ.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.